ગુજરાતના પાટણમાંથી આંધ્રપ્રદેશથી આવેલું કરોડો રૂપિયાનું રક્તચંદન ઝડપાઈ ગયું છે. આંધ્રપ્રદેશની તિરુપતિ રેડ સેન્ટર્સ ટાસ્ક ફોર્સે બાતમી આધારે પાટણ પહોંચીને આ રક્તચંદન લાકડા ઝડપી પાડ્યા છે. પાટણની એલસીબી અને બાલીસણા પોલીસને સાથે રાખી હાજીપુરાના એક શ્રેય વિલાના ગોડાઉન નંબર સિત્તેરમાં કરોડોના રક્તચંદનના એકસો પચાસ ટુકડા પકડી પાડ્યા છે. આ જથ્થાનો કુલ વજન ચાર પોઈન્ટ પાંચ ટન જેટલો થયો હતો અને તેની કિંમત અઢી કરોડ જેટલી અંદાજવામાં આવી છે. આ સાથે જ પાટણના ત્રણ શખ્સોની પણ પોલીસે અટકાયત કરી છે. આ ત્રણેય ચંદનનો જથ્થો ચીન અને સાઉથના એશિયાના દેશોમાં દાણચોરી કરીને વેચવાના હતા. આ બાબતે તિરુપતિના સ્પેશિયલ ટાસ્ક ફોર્સ એન્ડ સેન્ટર્સના ડીવાયએસપી એમડી શરીફે જણાવ્યું કે એમને ગઈકાલે રાત્રે ઇન્ફોર્મેશન મળી હતી. ઉત્તમકુમાર, હંસરાજ અને પરેશ આ ત્રણેય રેડ સેન્ટર્સના ઇલીગલ ટ્રાન્સપોર્ટેશનમાં સામેલ છે, જે ફોરેસ્ટ એક્ટ મુજબ ખૂબ જ ઓફેન્સિવ છે. તેમના લોકલ સોર્સિસથી જાણ થતાં તેઓએ લોકલ પોલીસને જાણ કરી હતી. લોકલ પોલીસની મદદથી આ ત્રણેયને ડિટેન કર્યા છે. ઇન્ટ્રોગેશન દરમિયાન એકસો ચોપન રક્તચંદનના લાકડા હતા. ચાર પોઈન્ટ પાંચ ટનના લાકડાની કિંમત બે કરોડ આસપાસ છે. તેઓએ પાટણ કોર્ટમાં રજૂ કરીને વધુ તપાસ માટે તિરુપતિ લઈ જશે તેમ જણાવ્યું હતું. કેવી રીતે આ પોલીસ છેક ગુજરાત પહોંચી તેની વાત કરીએ તો અન્નામૈયા જિલ્લાના ચરમથે રામપ્રસાદ વેંકટ રાજુ નામના એકતાલીસ વર્ષીય યુવકની ધરપકડ કરવામાં આવી હતી. તેની પૂછપરછમાં આ જથ્થો પાટણ પહોંચાડવામાં આવ્યો હોવાની વિગત સામે આવી હતી. આ જથ્થો પાટણ, મહેસાણા અને ડીસાના શખ્સે ચારેક મહિના પહેલા આઈસરમાં શાકભાજીની આડમાં લાવીને શ્રેય ગોડાઉનમાં સંતાડ્યો હતો. ત્રણેયની પૂછપરછ કરતા સમગ્ર મામલો બહાર આવતા હવે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે હાલમાં જ રિલીઝ થયેલી પાન ઇન્ડિયા ફિલ્મ pushpa two ધૂમ મચાવી રહી છે. ફિલ્મ લાલચંદનની દાણ ચોરી પર આધારિત છે, જેમાં ફિલ્મનો હીરો કમ વિલન પુષ્પારાજ ઉર્ફે પુષ્પા ખાલી ભારત જ નહીં, વિદેશમાં પણ લાલચંદનની દાણ ચોરી કરે છે અને પોલીસને પડકાર ફેંકે છે. ત્યારે જ્યાંથી ચંદન ચોરાઈને ગુજરાતમાં ઘુસાડાયું તે આંધ્રપ્રદેશની પોલીસ જ ગુજરાતમાં આવી હતી અને પાટણ પાસે એક ગોડાઉનમાંથી કરોડોનું રક્તચંદન કબજે કર્યું છે.
I am M D Sharif, uh, D Y S P, Special uh, Task Force Red Sanders from Tirupati. So, on information, uh, yesterday night, with the help of our uh, Patan Police Superintendent Sab and other D S P inspectors and S Is, we have got uh, this Uttam Kumar and uh, Hansiraj Pareshji. These th- three people involved in transportation, illegal transportation of red sanders, which is uh, very offensive under Forest Act. So, basing on the information from our local sources, we informed to the local police, and with the help of the local police, We detained all the three persons who involved in this red sanders. After uh, detention, we interrogated them. After interrogation, they revealed that the red sandal logs were kept uh, in this uh, dockyard. So we came here and verified there are near uh, one hundred fifty-five red sandal logs are there. They are around four point five tons of uh, weight, and it costs nearly two crores of property. So uh, we have to interrogate them further. So today we are going to produce them before the court of Patan. Then we will take him to Tirupati for further investigation. Thank you.
वहाँ पे कुल कितना चंदन चोरी हुआ था जिसकी वहाँ पे एफ I R दर्ज हुआ है?
What?
वहाँ पे कितना चंदन चोरी हुआ था total?
No, no, it's a vast area. Oh, no one can tell that. So we are uh, curtailing all the activities and we are uh, moving anywhere in India. So we are also probing everything. Okay.